આ તમે આ એમના આમ હાથની હથેળીમાં રાખો, હાલો હાલો દરબાર આ ચા પીવો ને હાલો આ જમવાનું, આ ગાડલા ને પાણી ને ખાટલા ને બધું તમે કરો. તમે ઇનકર કોક દી આવ્યા હોય અને એમ કે ઘરે હાલો હાલો ઘરે ચા પાણી પીધા સિવાય જવાય? હું તમને ડેલામાં લઈ જાઉં, રહોડામાંથી હાણીશું લોટા મંડે ઉડવા ચીનપા જવું મારે. ઘરનું સારું માણા ન હોય ને બાપુ જીવવાની મજા વહી જાય રામ. ઘરનું માણા સારું હોય ને ભગવાન પાસે માગજો બાપુ એવું કે મારા નાથ કંઈક બૈરું મને જો દેવાનું હોય તો, ન દેતો તો હાલશે, પણ દેવાનું હોય ને તો કંઈક વ્યવસ્થિત દેજે. અરે અમુક અમુકની જે દશા છે ને આપણે કહેવાય એવું જ નથી. બહાર તમે જુઓ તો ધોકા પછાડીને ઘરે આવે તો બકાલું સુધારવા બેસી જાય. આપણે એમ થાય કે આમની માઠી જુઓ બહાર તો કોઈને હારતા નથી, ઘરે તમે જુઓ રબડ જેવા થઈ જાય. એ એમ કે રોટલાનું મોડું થાય તો રોટલાનું મોડું થાય છે, આ છોકરાને ઘડીક હિંચકો નાખો, ફટ લઈને ફટ બે જાય.